અમે ઘરેથી નીકળી એટલે પૂછે ને ઘરના મને સોનલ પૂછે કે આજ કયા ગામ પ્રોગ્રામ છે એમ અમારે પાટણમાં કાર્યક્રમ તમે બે જાઓ ભાઈ વાત સાંભળે બહુ મજા આવશે હાઈ માલધારી બે જાઓ બે જાઓ મારા બાપ ઠાકર તારો પાડ ભલે બનાવ્યા ભરવાડ તારી લાલ લાલ પાઘડીએ હમણાં ગાવું પણ ઘડી બે જાવ તો નકર નહીં ગાવ બે જાવ બે જાવ એ વડવાળાના ના સમજે બે જાવ બે જાવ જો ઠાકર ઉપર ભરોસો તો જોવા સાવાસ ખમા ખમા વડવાળો તમારો અભરે ભરે યાર એટલે ભરતદાન ને મારે વાસણ પાટણ કાર્યક્રમ હતો પાટણમાં રોટલીયા હનુમાન છે એ હનુમાનજી નાળિયેર સુખડી અગરબત્તી કાંઈ ન માન એની માનતા નથી મનાતી અહીંયા રોટલો કે રોટલી મૂકવાની અને એ બધી શ્વાન માટે કૂતરા માટે જાતી હોય છે અહીંયા અમારો કાર્યક્રમ એટલે ભરતનાના ઘરેથી પૂછે કે ક્યાં કાર્યક્રમ તો પાટણ હતો કે પાટણથી પટોળા લઈ આવજો ભરતદાન કે એક શું બે લઈ આવું હવે થતા શું થઈ ભલા માણસથી ભૂલ ભરતદાને એમ કે બસો પાંચસો રૂપિયાની બહુ બધો હજાર રૂપિયાનો પટોળો છે પટાળાવાળા પટોળાવાળાની દુકાને ગયા પાટણમાં વટથી ગાડીમાં ઉતરે ખભે કાળી સાલ લટકે છે આ લટુમાં આછા આછા વાળ ખરાક ખરાક ફારક પટોળા વાળાને કે પટોળા દેખાડો અને તમે કાપડની દુકાનની મજા જોજો વેપારીની તમે જાઓ ને કે એક જબાનું કાપડ દેખાડો ને ફારાડ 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 તાકા દેખાડો મને આપણે કઈ ભાવ અરે ભાવ તમને કહેવાના હોય તમારા બાપા અમારા બાપા તમારા બાપા તમારા બાપા હી હી હિ કરી આપણને એમ કે ભાવ તમને કહેવાના હોય તો આ તો પુરુષ જાતા મજામાં આવી જાય મને ભાવ કહેવાય જ નહીં હું તો ગમે લઈ લઉં પણ એમ ન લેવાય ભાઈ બે પટોળા તો બિલ બનાવો કે મોબાઈલ ચાલુ એક કોર બસ બસ કે પાટણ પહોંચી ગયો છું હમણાં હોટલ ફ્રેશથી ના પટોળાની પટોળાની આટડીયા આવ્યો છું પટોળા વોરવા આવ્યો છું હે પટોળા વાળીઓ આ તો લોબળી આવ્યો બરાબર સ્વાગત છે પટોળાનું કે બિલ બનાવો બિલ ઓલાય બનાવ્યું ત્રણ લાખ ને ચાલીસ હજાર અને આ જણને પરસ્યો વળ્યો ભાઈ કારણ કે અમે પ્રોગ્રામમાં જે પાંચ દસ હજાર રૂપિયા હોય ને બધી ખીસામાં તો કારણ કે લઈને આવવાનું હોય ને પાછો હા અમે નીકળી બહુ બધું મારી પાસે તો રાખતો જ નથી હું તો સાધુ જેવું જીવન છે આપણે પૈસા નડતાય ત્રણ લાખને ચાલીસ હજાર ભરતનાને સરસ પેક કરી દઉં હું ભણતા લઈ આવું છું તોય ભણના દીકરા હિંમત હિંમતનો હારતા એ કલાકારો સાહેબ લઈ ગારોમાં લગ્ન મારતા

હાર્દિક છેલાજી ને પરસે વળે પાટોડા સિવાય પણ કાર્યક્રમ હોય એટલે હું કેતો કે બે હાથ ઉઠા કરી શિવ ની શરણાગતિ સ્વીકારી લેવાથી ગઈકાલે પણ વાત કરી હતી આધિ વ્યાધિ કોઈને શારીરિક રાજકીય માનસિક કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ

ભાઈ હવે તમે બેગણ સાઉન્ડ ઇફેક્ટ નહીં આપતા હવે એમનો અવાજ સાંભળો કારણ કે આયા વાહ ભાવેશ રફાળિયા સ્વાગત છે બાપ તમારો સ્વાગત છે આ ભજન અને ભોજન નો મેળો છે ભજન તો ભોજન તો તમે બધાએ ક્યાંક ને ક્યાંક કરી લીધા છે મારા બાપ તમને બધાને દર વખતે કહું કહું છું એમ કરબદ કરું કહું છું અત્યારે પણ ભજન ગમે ભળજો ભોજન કરવા અહીંયા આવજો મારા બાપ કારણ કે મારે આ જે શિવો છો નો ઉતારો છે એ બધું તમારું છે મારા બાપ મેરા મુજબ ના થઈ જાઓ કચ્છ હા तूं जोगी न अमे जपिए जपीए तमारा दाद जप हे मां हे बाबा जगदंबा माता जी जगदंबा तूं जो गणी न अमे जपियपे जपियपे झपिय કપીએ તોણા જા અખંડ દીવડા તમારા એ હિમાલય તમારી શેષ નાગણા તો જગદુંબા વેલી કરજે વાર મારે શિરે છે